નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ઇતિહાસના પાઠ બારના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. પહેલું, મધ્યયુગનો ઇતિહાસ જાણવા માટેના લેખિત સાધનો વિશે માહિતી આપો. ભારતમાં મધ્યયુગના ઇતિહાસનો અભ્યાસ કરવા માટે પૂરતા પ્રમાણમાં ઐતિહાસિક સાધનો પ્રાપ્ત છે. ઐતિહાસિક સાધનોના બે પ્રકાર છે, લેખિત સાધનો અને અલેખિત સાધનો. મધ્યયુગનો ઇતિહાસ જાણવા માટેના લેખિત સાધનો નીચે પ્રમાણે છે. આ યુગના રાજાઓ, સુલતાનો અને બાદશાહો વિદ્વાનોને રાજ્યાશ્રય આપતા હતા. આ વિદ્વાનોમાં મોટાભાગના ઇતિહાસ લેખકો અને ચિંતકો હતા. આ લેખકોના લખાણોમાં તત્કાલિક રાજ્ય, સમાજ, ધર્મ, અર્થ અને સમાજ જીવનને લગતી વિસ્તૃત છણાવટ છે, જે ઇતિહાસના અભ્યાસ માટે અત્યંત ઉપયોગી અને આધારભૂત છે. કાશ્મીરના રાજા જયસિંહના દરબારી કવિ કલ્હણ રચિત રાજતરંગિણી મધ્યયુગના ભારતનો સર્વપ્રથમ સર્વસ્વીકૃત ઐતિહાસિક ગ્રંથ છે. તે કાશ્મીરના ઇતિહાસની આધારભૂત માહિતી પૂરી પાડે છે. રાજપૂતોના વિદ્વાન રાજકવિ ચંદરબરદાઈ રચિત પૃથ્વીરાજ વારસો પૃથ્વીરાજ ચૌહાણના વીરતાપૂર્વક કરેલા કાર્યનું વર્ણન છે. આ ગ્રંથ હિન્દ ભાષામાં લખાયો હતો. ચાલુક્ય રાજા વિક્રમાદિત્ય છઠ્ઠાની જીવનગાથા વિક્રમાદેવચરિત ગ્રંથમાં લખાયેલી છે. ભારતમાં ઇસ્લામનો પ્રવેશ થતાં સુલતાનો અને બાદશાહોએ અરબી અને ફારસી ગ્રંથો લખવાની શરૂઆત કરી. સિંધનો ઇતિહાસ રચનામા નામના અરબી ભાષાના ઇતિહાસ ગ્રંથમાં લખાયો છે. તેમાં સિંધના બ્રાહ્મણ રાજપુત્ર દાહિરને આરબોએ આપેલા પરાજયનું વર્ણન છે. આ ઉપરાંત તે સમયની સિંધની પરિસ્થિતિનું વિસ્તૃત વર્ણન છે. ફારસી ભાષામાં લખાયેલ ઐતિહાસિક સાહિત્ય એ તુર્ક પ્રજાનું નોંધપાત્ર પ્રદાન છે. તુર્કોએ ભારતને ઇતિહાસ લેખનની અને આરબ ઇલમની પરપંચનો પરિચય કરાવ્યો. ઝિયાઉદ્દીન બર્નીએ તારીખે ફિરોઝશાહીની રચના કરી, જેમાં ખલજી વંશ અને તઘુલ વંશના રાજ્યનું વિસ્તૃત વર્ણન છે. આ ઉપરાંત તેમણે સલ્તનત શાસન વ્યવસ્થાના સિદ્ધાંતો પર ફતવા જે જહાંહિંદ નામનો ગ્રંથ લખ્યો હતો. અમીર ખુસરોએ આ સમયનો વિદ્વાન સાહિત્યકાર હતો. તે સૂફી સંત નિઝામુદ્દીન ઔલિયાનો શિષ્ય હતો. તેની કૃતિઓમાં ખઝાઇન ઉલ ફતુહ અને કિરાય ઉલ સદાયન સહિત પંચ પાંચ કૃતિઓનો સમાવેશ થાય છે. તેમાં ખઝાઇન ફતુહમાં અલાઉદ્દીન ખલજીના રાજ્ય શાસનની વિગતો છે. તેણે પોતાની કૃતિઓમાં ભારતની રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સ્થિતિનું વર્ણન કર્યું છે.
કેટલાક મુઘલ સમ્રાટો અને શાહી પરિવારના સભ્યો સારા લેખકો હતા. પરિણામે મુઘલ શાસનકાળ દરમિયાન અનેક ગ્રંથોની રચના થઈ. પ્રથમ મુઘલ સમ્રાટ બાબરે તુર્કી ભાષામાં પોતાની આત્મકથા તુઝુકે બાબરી લખી, જેનું ફારસી ભાષામાં બાબરનામા નામથી ભાષાંતર થયું. આ પુસ્તકમાં તત્કાલિક ભારતની સ્થિતિનું વાસ્તવિક નિરૂપણ છે. હુમાયુની બહેન ગુલબદન બેગમે હુમાયુનામા નામનું પુસ્તક લખ્યું, જેમાં હુમાયુની સિદ્ધિઓનું વર્ણન છે. જહાંગીરે તુઝુકે જહાંગીરી નામની પોતાની આત્મકથા લખી. અકબરના દરબારમાં અબુલ ફઝલ નામનો વિખ્યાત ઇતિહાસકાર હતો. તેણે અકબરનામા અને આઈને અકબરી લખ્યા. તેમાં અકબરના શાસનકાળની વિસ્તૃત માહિતી છે. આ ઉપરાંત આ પુસ્તકોમાં મુઘલ શાસકોની નીતિમત્તાના ધોરણો વિશેની વિસ્તૃત માહિતી છે. ઐતિહાસિક કૃતિઓ તરીકે આ ગ્રંથો ઘણા મૂલ્યવાન છે. મોહમ્મદ હુસૈન હઝાર રચિત દરબારે અકબરી મહત્વનો ઐતિહાસિક ગ્રંથ છે. અબ્દુલ હમીદ લાહોરી, ખાફી ખાન, મોહમ્મદ કાઝિમ અને સુજનરાય મુઘલ યુગના વિદ્વાન ઇતિહાસકારો હતા. તેમના ગ્રંથોમાંથી મુઘલ યુગની સવિસ્તર માહિતી મળે છે. આ ઉપરાંત અન્ય કેટલાક ઇતિહાસકારોએ લખેલા ઐતિહાસિક ગ્રંથોની માહિતી નીચે પ્રમાણે છે. ઐતિહાસિક ગ્રંથ તહકીએ હિન્દ, રચયિતા અલબેરુની. ગ્રંથ અંગેની માહિતી: મૂળ અરબી ગ્રંથ ગઝનવીના આક્રમણ સમયના હિન્દનું વર્ણન. બીજું તાજુલ માશીર, રચયિતા મોહમ્મદ હસન નિઝામી. મૂળ તુર્કી ગ્રંથ ગોરીની ઇલ્તુમિશકાનું હિન્દનું વર્ણન. ત્રીજું કિરણ ઉસાઉદ્દીન નુહસીપીર આશિકી ખઝા ઇન ફતુહ, રચયિતા છે ખમીર ખુશરો. ગુલાબ, ખલજી અને તુઘલવંશકાલીન હિન્દની માહિતી. પદ્માવત, માલિક હુમ્મદ જાયસી. ગ્રંથ અંગેની માહિતી: રાણી પદ્માવતીની મેળવેલા અલાઉદ્દીન ખલજીએ ચિત્તોડ પર કરેલ આક્રમણ અને તે સમયની રાજકીય સ્થિતિનું વર્ણન. પાંચમું બાદશાહનામા, અબ્દુલ હમીદ લાહોરી. અકબરના સમયનું વર્ણન. છઠ્ઠું રૂકાવત એ આલમગીરી, ઔરંગઝેબે. ઔરંગઝેબની સિદ્ધિઓનું વર્ણન. સાતમું છે ત્વારીખે શેરશાહી, અબ્બાસ સરવાણી. શેરશાહની સિદ્ધિઓનું વર્ણન. આઠમું શાહજહાંનામા, ઇનાયત ખાં અને સાદિક ખાં, શાહજહાંના શાસનનું વર્ણન. નવમું શિવબાવની, કવિ ભૂષણ શિવાજી મહારાજની સિદ્ધિઓની ગાથા.
દસમું, હમીર રાસો અને હમીર કાવ્ય, સારંગધર, રણ રણથંભોરની રાજવી અને રાજપૂતના વિશે. અગિયારમું, મિરાત એ સિકંદરી, સિકંદર મંજુ, સલ્તનત યુગના લોકજીવનની માહિતી. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજ પર એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. તો વિડીયોને આગળ વધારતા બીજું, આરબોએ સિંધ પર કરેલા આક્રમણોની ચર્ચા કરો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, મધ્યયુગમાં વિદેશથી આવેલા પ્રવાસી લેખકો વિશે નોંધ લખો. ચોથું, અગ્નિ એશિયા અને પૂર્વ એશિયાના દેશો સાથે ભારતના સંપર્કની માહિતી આપો. પાંચમું, આરબ આક્રમણની અસર જણાવો.
પ્રશ્ન બે, ટૂંકમાં જવાબ આપો. પહેલું, ઇસ્લામ ધર્મના સ્થાપક કોણ હતા? જવાબ આવશે ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબ હતા. બીજું, આરબોના સંપર્કથી ભારતમાં કઈ કઈ રમતો દાખલ થઈ? આરબોના સંપર્કથી ભારતમાં શિકાર, મલ્લવિદ્યા અને પ્રાણીઓની સાઠમારી જેવી રમતો દાખલ થઈ. ત્રીજું, વિજયનગર સામ્રાજ્યમાં સોનાના સિક્કાઓ કયા નામથી જાણીતા હતા? વિજયનગર સામ્રાજ્યમાં સોનાના સિક્કાઓ વરાહ નામથી જાણીતા હતા. ચોથું, અલબેરુની કોણ હતો? તો જવાબ આવશે અલબેરુની મોહમ્મદ ગઝનવીનો સાથે ભારતમાં આવેલો એક મુસ્લિમ તવારીખકાર, ઇતિહાસવિદ હતો. પાંચમું, ભારતીય ઇતિહાસમાં મધ્યયુગમાં કેટલા વિભાગો પડે છે? કયા કયા? ભારતીય ઇતિહાસમાં સાતમીથી ઓગણીસમી સદીમાં સમયગાળામાં મધ્યયુગ કહે છે. આ યુગના રાજકીય ઇતિહાસના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પેલું રાજપૂત યુગ, ઈસવીસન છસો સુડતાલીસથી ઓગણી અગિયારસો બાણું સુધી. બીજું સલ્તનત યુગ, ઈસવીસન બારસો છ થી પંદરસો છવ્વીસ. ત્રીજું મોઘલ યુગ, ઈસવીસન પંદરસો છવ્વીસથી સત્તરસો સાત તથા મરાઠા યુગ ઈસવીસન સત્તરસો વીસથી અઢારસો અઢાર. પ્રશ્ન ત્રણ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? જવાબ આવશે બી, ફારસી. બીજું, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ તરીકે નીચેનામાંથી કયો ગ્રંથ સ્વીકૃત છે? જવાબ આવશે સી, રાજતરંગિણી. ત્રીજું, કયા મુસ્લિમ આક્રમણકારે ભારત પર આક્રમણ કરી સિંધ કબજે કર્યું હતું? જવાબ આવશે એ, મોહમ્મદ બિન કાસિમ. ચોથું, શિવબાવની ગ્રંથના લેખક કોણ હતા? જવાબ આવશે બી, કવિ ભૂષણ. પાંચમું, કુંભલગઢનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? જવાબ આવશે ડી, રાજસ્થાન. Thank.